સર્વજીવ સમભાવની ભાવના સાથે અવિરત પ્રયાસશીલ છે ગુજરાત સરકાર. આજ રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે અન્ય ગણમાન્ય અતિથિઓની પ્રેરક ઉપસ્થિતિમાં થઈ રહ્યું છે સ્નેક રેસ્ક્યુ એપનું વિમોચન, જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ સ્થળે સર્પ દેખાય તો eight three two triple zero two triple zero અથવા one nine two six number પર જાણ કરી જરૂરી માહિતી આપીને ફરિયાદ નોંધાવી શકે છે. જે તે ફરિયાદ સ્નેક રેસ્ક્યુ એપ મારફતે નજીકના વિસ્તારના તમામ સર્પ બચાવકર્તાને મળી જશે અને તેઓ એપ મારફતે ફરિયાદનું નિવારણ લાવવા યોગ્ય બચાવ કામગીરી કરશે, જેની તમામ માહિતી એપમાં અપડેટ કરાશે. બચાવ કામગીરી પૂર્ણ થતાં વન વિભાગ દ્વારા ઓટીપી મારફતે સર્પને કુદરતી અને સુરક્ષિત વાતાવરણમાં મુક્ત કરી દીધાની કરાશે ખાતરી. આમ સ્નેક રેસ્ક્યુ એપ દ્વારા સુવ્યવસ્થિત રીતે થશે ફરિયાદ નિકાલ અને લોકહિતાર્થે થશે સર્પ બચાવ.